પણ માં હવે આ સંધ્યા ટાણું થવા આવ્યું છે અને રાત પડવા આવી છે, તો માં આ માર્ગની માલિકો જંગલ છે, ચોર ડાકુ લૂંટારા જંગલી પશુ પંખીનો ભય છે. પણ ત્યાં તો ઘાંચીના દીકરાએ માતાજીને હાથ કર્યો, પણ એમાં બન્યું એવું ધીરે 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 પોતાનું ગાડું લઈ પોતાના ગામની માલિકો જાતો હતો ને બરોબર ગાડીની ધરી તૂટી ગઈ, ગાડાની ધરી તૂટી ગઈ. ત્યાં તો એમ કે ધીરે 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 આંખની માલિકોથી મૈંડા દળદળ આહુડા જાવા અને આહુડા જાવા મૈંડા અમરા પરનો ડાયરો. ત્યાં તો હાથ કર્યો માતાજી ભાટલા વાળી માં ગેલ ને વો માં અંતરિયાર. અને ખરેખર જો મારા ભાડલાની માલિકો બેઠી હોય તો આજ માતાજી તારો દીકરો જો અંતરિયાર તને હાથ કરે અને માતાજી જો એની વારે નો આવને તો તો તું ભાડલાના ચોક વાળી ગેલ નહોતી. એ તેથી એવા વખતની માલિકો તેથી આદ શક્તિમાં જગદંબા ભાડલાના ચોકની માલિકો મારી ગેલ હાથ સાંભળી ગયા હો. ભાડલાના ચોકની માલિકો મારી ગેલ હાથ સાંભળી ગયા. માતાજી નેવું વર્ષની ડોખલીનું રૂપ લઈ ધીરે ધીરે એક હાથમાં લાકડીનો ટેકો, મારી માને સફેદ વાળ રહી ગયા છે, માથે મરેવડું પોટલું, હાથમાં લાકડી લઈને ઘાંચીના દીકરા પાસે ધીરે ધીરે માતાજી ડગલા માટે કા બેટા, મારી માએ કીધું કયું ગામ? અરે ડોસીમા ગામ તો ભાડલા. અને ભાડલાનું નામ લીધું ત્યાં તો મારી ગેલ માતાજીને એમ છે કે આ તો મારા ગામનો છે. તો બેટા અત્યારે તો તો માતાજી આ ગાડાની ધરી તૂટી ગઈ છે. ત્યારે મારી ગેલ માને એમ થયું કે કદાચ મારો દીકરો મારું નામ લે, જો એની વારે નો જાવ ને તો તો હું ગેલ નહોતી.
તેથી આદિ શક્તિ માતાજી માં જગદંબા, મારી માએ પોતાની લાકડી લાંબી કરી હો. મારી માએ લાકડી લાંબી કરીને ઘાંચીના દીકરાને એટલું કીધું કે હાલા લાકડી અને આની ધરી બનાવ. પણ હજી ડોસીમાં વાત કરે નો કરે, મારી માએ લાકડી લાંબી કરી અને ઘાંચીના દીકરાએ બરોબર જ્યાં ધરી તૂટી હતી અને માતાજીએ લાકડી દીધેલી ત્યાં બરોબર ધરીની જગ્યાએ જ્યાં લાકડી ઊભી રાખે અને ત્યાં તો એમ કે ધીરે ધીરે ગાડું માંડ્યું હાલવા. પણ ઘાંચીનો દીકરો પાછો વળી જોવે ત્યાં તો ડોસીમાં અદ્રશ્ય થયા. મારી જગદંબા ગેલ માતાજી, માતાજી અદ્રશ્ય થયા. તેથી ઘાંચીના દીકરાને મનમાં વિચાર થયો કે નક્કી મારી માં ગેલ હતી હો. અને તેથી ઈ ઘાંચીના દીકરાએ મનોમન માતાજીને પ્રાર્થના કરી કે માતાજી અંતરિયાર આવીને તે મને આજ વિપટ વેડાયે, એ જગદંબા તે મને મરતામાંથી ઉગાર્યો. માં તેને મને મરતામાંથી ઉગાર્યો. હાલની તકમાંથી ભાડલા જાજો ગામની માલિકોની ઘાંચીનો પરિવાર હજી મોજૂદ છે હો. અને તેથી ઘાંચીના દીકરાએ માતાજીને મનોમન પ્રાર્થના કરી કે માતાજી તું મારી વારે આવી હતી, આથી હું મારા કુળની માલિકો ગેલ તને પૂજું હો. હે અને હજી ભાડલા ગામની માલિકોની ઘાંચીનો પરિવાર મોજૂદ છે. એ મારી ભાડલા વાળી ગેલ ઘાંચીનો પરિવાર હાલમાં માને છે. આ.